મિત્રો, અત્યારે હું ઊભી છું અબ્રામા પાસે મણિબાગ ખાતે, જ્યાં ગતરોજ એક કરુણ ઘટના બની અને આઠ વર્ષની માસૂમ દીકરીનો જે
તંત્રએ ધ્યાનમાં આજે લીધું તેનું એ લેવું પડે, બરાબર કે
જન ફરિયાદ કોઈ
મૃત્યુ થયું,
નહીં? બરાબર.
છે, સવાલ જ નથી.
અકસ્માતનો ભોગ બની અને જે કરુણ ઘટના બની, આ ઘટનાને લઈને સમગ્ર વલસાડ હચમચી ગયું.
એમાં શું છે, તંત્ર બી હું
ત્યારે ઘોર નિંદ્રામાંથી તંત્ર જાગી ગયું છે અને અહીંયા રસ્તા પર બમ્પર બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ વિસ્તારના સ્થાનિક રહીશો, કોર્પોરેટરો, પત્રકાર તેમજ માજી કોર્પોરેટર ઝાકીરભાઈ પઠાણ પણ આપણી સાથે છે. જાણીશું એમની પાસેથી. ઝાકીરભાઈ, જણાવશો કે છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા હતી ને કહેવાય કે એક એક્સિડન્ટ ઝોન બની ગયો હતો આ મણિબાગ વિસ્તાર. હવે બમ્પર અહીંયા અત્યારે લગાવવામાં આવી રહ્યા છે, સ્પીડ બ્રેકર જો આપણે કહીએ, બમ્પર તો નહીં પણ કદાચ સ્પીડ બ્રેકર આપણે કહીએ, શું કહેશો તમે?
અહીંયા છેલ્લા બે ત્રણ વર્ષથી અનેક અકસ્માત થયા છે. માજી સૈનિક, માજી શિક્ષિકા, અઠવાડિયા પહેલાં એક એક બહેનનું અકસ્માત થયું. ગઈકાલે એક ખૂબ જ દુર્ઘટના, એક નાની બાળકી, માસૂમ બાળકી, ફૂલ જેવી બાળકી, આઠ વર્ષની, એનું અકસ્માતે મૃત્યુ થયું. આ બાબતે નગરપાલિકા કલેક્ટરમાં, જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં, મુખ્યમંત્રીને ફરિયાદ કાર્યક્રમમાં મેં બે વાર અરજી આપી અને મને ત્યારે હૈયા ધરપત આપેલી. ત્યારબાદ જિલ્લા પોલીસ અધિકારી શ્રી કરણરાજ વાઘેલા સાહેબના લોક દરબારમાં મેં રજૂઆત કરી અને કરણરાજ વાઘેલા ડીએસપી સાહેબે તાત્કાલિક એમના તાબા હેઠળના અધિકારીને મોકલાઈ અને ત્યારે પાટા આરએનબી પડાવેલા, પરંતુ છતાં એનાથી ટ્રાફિક એને હળવું થયેલું નહીં. એટલે મારી રજૂઆત એ હતી કે આ વિસ્તાર પર જો બમ્પ મૂકવામાં આવે તો ધરમપુર રોડથી જે અને વલસાડથી ટ્રાફિક આવે છે, સ્ટેટ હાઈવે છે, તો અહીંયા શહેરમાંથી વલસાડ શહેર વિસ્તારમાંથી આ સ્ટેટ હાઈવે પસાર થાય છે. અનેક સોસાયટીઓ અહીં આવી છે, અનેક હોસ્પિટલો, સ્કૂલો, શોપિંગ સેન્ટરો આવેલા છે અને ટ્રાફિક આપ જોઈ શકો છો. નાના મોટા અકસ્માતો થાય જ છે. ચાર પાંચ જણાના મૃત્યુ થયા છે. ત્યારે આ મને ત્યારે એમ જવાબ આપ્યો કે સ્ટેટ હાઈવે હોવાથી એને બોમ્બ મૂકી નહીં શકાય, પરંતુ આપણે વલસાડ શહેરમાં ઘણી જગ્યા સ્ટેટ હાઈવે જોયું છે કે ઘણી જગ્યા બમ્પ છે, તમે પણ જાણો છો. ગઈકાલે પણ આ મને આ દુર્ઘટનાની ખબર પડી, તાત્કાલિક મુખ્યમંત્રી ફરિયાદ નિવારણમાં ગઈકાલે દસ તારીખે પણ મેં ફરિયાદ નિવારણમાં અરજી દાખલ કરી છે. આ વર્તમાન પત્રમાં પણ આની ખૂબ નોંધ લેવાઈ. સંદેશના ઉત્પલભાઈ દેસાઈ, ગુજરાત સમાજ બંકીમભાઈ દેસાઈ, દિવ્યભાઈ અસીનભાઈ શેખ, અપૂર્વભાઈ, તમે લોકો આ બધા, કાદરભાઈ અસમાની, બધા ખૂબ નોંધ લીધી અને એની તંત્રમાં અસર થઈ. કનુભાઈ માન્ય મંત્રીશ્રીને પણ મેં આ ક્લિપ મોકલાવી આપની જે ચેનલ અને પ્રેસ નોટની મેં કનુભાઈએ બી તંત્રને સૂચના આપી છે અને તાત્કાલિક કામગીરી શરૂ થઈ છે. ખરેખર ગો વેલ એન્ડ ગુડ, પરંતુ ખૂબ મોડા જાયગા. ચાલો, દેર આયે દુરસ્ત થાય, પરંતુ જો પહેલાં આની અગમચેતી વાપરી હોત તો કદાચ આ બાળકીને આપણે બચાવી, નિર્દોષ બાળકીને આપણે જીવ બચાવી શક્યા હોત.
નિર્દોષોએ જીવ ન ગુમાવ્યા.
એટલે આ તો પેલું ઘોડા નાસી ગયા પછી તબેલાને તાળા મારવા જેવું છે. એટલે ખરેખર આપણે કલે આ બાબતે પણ જે મોડા મોડામાં જાયગા તે ખરેખર ચાલો એટલું બી આપણે તંત્રનો આભાર માનીએ, કારણ કે હવે આભાર માનો છે, બીજું કંઈ છે નહીં. ચાર પાંચ જણા મૃત્યુ થયા, તેને આપણે બચાવી શક્યા નથી. પણ હવે ભવિષ્યમાં કોઈ અગમચેતીના પગલાં રૂપે પણ આ બમ્પ બનવાથી કોઈની જાનહાનિ આપણે ટાળી શકીશું. બરાબર.
જી, આ વિસ્તારના સ્થાનિક રહીશ અને પત્રકાર એવા પ્રતાપસિંહ ઠાકુરજી અત્યારે આપણી સાથે છે. જણાવશો કે આ સમગ્ર ઘટનાને તમે કઈ રીતે, તમારું શું મંતવ્ય છે અને આજે જે સ્પીડ બ્રેકર લાગ્યા છે, શું લાગે છે હવે અકસ્માતો અહીંયા નહીં થશે?
દિશાબેન, જે પહેલે તો આ બમ્ફર જ નહીં કહેવાય.
જી,
ફર્સ્ટ, અહીંયા ત્રણ મોટી સ્કૂલ આવેલી છે. એક સ્કૂલમાં ધારો તો બેથી અઢી હજાર છોકરાઓ ભણે છે, એમાં નેવું ટકા બાઇક લઈને આવે છે. એ લોકોની સ્પીડ તો હવે તમે પોતે જ જુઓ તો ખબર પડે. બીજું, સ્કૂલની જે બસ ચાલે છે એ ડ્રાઈવર પણ ફૂલ સ્પીડે આવે છે. તંત્ર અડધું જાગ્યું છે, અડધું સૂતેલું છે. કેમ આરએનબીએ બમ્ફર બનાવ્યો, નગરપાલિકાએ બનાવવો જોઈએ, તે હજુ બનાવ્યો નથી. પહેલી જવાબદારી નગરપાલિકાને આવે છે. નગરપાલિકા ઘોર નિંદ્રામાં છે. કેમ કે આ રોડ પર ફૂટવે અને સાયકલ ટ્રેક બનાવી, જેના છ કરોડ રૂપિયા ખર્ચ્યા છે આ મારા ખ્યાલથી. એ સાયકલ ટ્રેક પર હાલ તબક્કે લારી ચાલે છે ને એના હપ્તા લેવામાં આવે છે. હપ્તા કોણ લે છે એ તપાસનો વિષય છે, પણ ખૂબ જોરમાં ભ્રષ્ટાચાર ચાલે છે. આ
I think આપણે અહીંયા ઊભા છે એ પણ ફૂડ ટ્રેક જે બનાવેલો.
ટોટલ ફૂલ ટ્રેક પર આપણે ઊભા છે ને તમે આખા વિસ્તારમાં જોઈ શકો છો કે લારી અને શોપિંગ સેન્ટર અને હોસ્પિટલ પાર્કિંગ ઝોન બનાવ્યો છે. મારા ખ્યાલથી પાર્કિંગ ઝોનના પૈસા પણ લેતા હશે એવું મારું માનવું છે. કદાચ હું ખોટો પણ હોઉં, પણ સો ટકા એક વાત સાચી છે કે આ પાર્કિંગ ઝોનના અંદર લારીઓના લીધે જ અકસ્માત થાય છે. આજે આ જે લારી ઊભા રાખે છે એના કોઈ કર્મચારી યા કોઈ સભ્ય, કોઈ પણ વચ્ચે વ્યક્તિ હશે એ પૈસા લે છે અને લોકોને મોતને નોતરે છે. જો તંત્ર જાગે તો પહેલી તકે આ લારી બંધ કરાવશો. આમાં એવું ન્યુસન્સ આવશે જે લારીવાળા બહારના આવે છે વ્યક્તિ, આ અબ્રામાના નથી. કાલે અહીંયા કોઈ મર્ડર થઈ જાય, કોઈ અણબનાવ થાય, એના જવાબદાર નગરપાલિકાના ચીફ ઓફિસર રહેશે. કારણ કે મારા દ્વારા બી ચાર વાર રજૂઆત કરવામાં આવી કે અહીંયા જે પણ લારી ઊભી રહી છે બહારના વ્યક્તિ આવે છે, અબ્રામાના નથી. એ વ્યક્તિ ક્યાંનો છે કોણને ખબર છે? પોલીસ તંત્રને પણ જાણ નથી, કોઈ એવું કોઈ આધાર કાર્ડને એવું આપ્યો નથી, તો શા માટે લારી ઊભી રાખવામાં આવે છે? આ જ પરિસ્થિતિ જ્યારે વલસાડમાં લારી ખસેડવાની આવે છે ને ત્યારે લોકો જગા માંગે છે. એ જ પરિસ્થિતિ અબ્રામાં આવશે કે અમે લારી ખસેડીએ, અમારી રોજી ક્યાં જશે, ત્યારે અમને જગા આપો. અબ્રામાં ક્યાંથી જગા આપશે? અરે અબ્રામાના વ્યક્તિને રોજી નથી મળતી, બહારનો વ્યક્તિ આવીને રોજી મેળવે છે ને ઝોન પર જવાબદારી કોઈ વ્યક્તિ જ નથી. તમે હમણાં એક ગાડી મૂકો, લારીવાળો તમારા પર દાદાગીરી કરીને કહેશે હમેથી ગાડી કાઢો, એટલે અબ્રામાનો વ્યક્તિ સેફ નથી. એટલે પહેલી તકે લારી ગલ્લા કાઢવાના. ચીફ ઓફિસરને ચાર દિવસ પહેલાં મેં કહ્યું હતું, એમણે લારી કાઢીને મેં ત્યારે એમને કહ્યું હતું કે જો બેન લારી કાઢો તો સદંતર કાઢજો અને અહીંયા એક ટીમ મૂકજો. એમણે કીધું ચોક્કસ. મેં કહ્યું લારી એવું નહીં થાય કે બે દિવસ પછી લારી લાગી જશે. એ જ પરિસ્થિતિ થઈ. અહીંયા કેબિન લાગી ગઈ છે મોટી મોટી, લોખંડની. એટલે આમાં કશે ને કશે ભ્રષ્ટાચાર છે, જેના લીધે આ લારી ઊભી રહી છે ને તેના લીધે અકસ્માત થાય છે. કોઈને બાળક મરે તેની કોઈ પડી નથી, ચીફ ઓફિસર હોય કોઈ પણ હોય, કોઈને કોઈ પડી નથી. એમને તો એમના પૈસા હાથે મતલબ, ભ્રષ્ટાચાર હાથે મતલબ. આજે અહીંયા બે વ્યક્તિ ગયા મરણસી હશે, કદાચ બીજા બે મળશે, પણ એ લોકોને કોઈ કોઈ સાંત્વના આપવા એમના ઘરે નથી ગયું.
જી
જેમની જવાબદારી છે એ કોઈ એમના ઘરે સાંત્વના આપવા, અરે અહીંના પ્રમુખ છે, જેનો વોર્ડ છે, એ પણ એમના ઘરે સાંત્વના આપવા નથી ગયા. આવી પરિસ્થિતિ છે આ નગરપાલિકાની. નગરપાલિકા એકદમ ભ્રષ્ટ થઈ ગઈ છે. બાકી નગરપાલિકાએ પહેલે અહીંયા મૂકવા જોઈએ બમ્ફર, પણ આજ સુધી નથી મૂક્યા.
જી
ખબર નહીં શું હશે એ નગરપાલિકા જાણે.
જી તો આ હતા પીકે ઠાકુર, જેમણે પોતાની વ્યથા વ્યક્ત કરી. સ્થાનિક રહીશ છે અને સાથે પત્રકાર પણ છે, એટલે ખૂબ જ ઘણી બધી વાતોથી તેઓ વાકેફ છે. વાત કરીશું અને અહીંયાના રહેવાસી સાથે. શું નામ છે તમારું?
વિનોદ વિજયનાથ શર્મા, હું વોર્ડ નંબર દસનો કાઉન્સિલર છું.
જી.
અને હાલે જે તમે મીડિયાવાળા ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છો, ખૂબ સરસ વસ્તુ છે કે આટલી એક્ટિવનેસ ધરાવો છો અને ભવિષ્યમાં બી તમે આવી કોઈ બી મુદ્દે એક્ટિવ રહો એવું અમને ગમે છે. હાલમાં જે દુર્ઘટના થઈ તે બદલ અમે બધા જ દિલગીર અને વિસ્તાર લોકો ખૂબ જ દુઃખમાં હતા અને એ દુઃખના કારણે ગઈ ગઈકાલની આ વસ્તુ હતી કે આપણે અરજી કરવી જોઈએ. અને આજે સવારથી હું અરજી લઈને ગયો, ધવલભાઈને સવારે એમના બંગલે મળ્યો, એમણે તરત કીધું કે વિનોદભાઈ તમે અમારી ઓફિસે આવો. એમણે તરત જ સંકલનમાં એસપી સાહેબને લઈને અને તરત જ આરએનબીને લઈને તાત્કાલિક ધોરણે કરવા કીધું. તે છતાં ધવલભાઈએ કીધું કે તમે આરએનબીમાં જાઓ અને જો કામ નહીં ચાલુ થાય કે અહીંયા શું જરૂર છે, તમારી રજૂઆત આ જ હતી તમામ વિસ્તારોની અને અમારા વિસ્તારોની કે અહીંયા બમ્પરની એક રજૂઆત એવી છે જેનાથી બ્રેકઅપ થઈ જાય, કારણ કે અહીંયા આ ટ્રાફિકનો ઘસારો વધી ગયો છે અને હાલમાં બ્રિજનું કામ ચાલુ રહ્યું છે. તે છતાં એમણે કીધું કે તમે તાત્કાલિક ધોરણે જાઓ અને અમે આરએનબી ડિપાર્ટમેન્ટમાં બી ગયા, એસપી સાહેબ બી ગયા. એસપી સાહેબે ઓન સ્પોટ એમણે બી સંકલનમાં તરત જ કોન્ફરન્સમાં લીધા છે બધાને અને કીધું કે તમને બે દિવસની અંદર આનું સોલ્યુશન આવી જશે. તે છતાં અમને નવાઈ લાગે છે કે આ હજુ સાંજ નથી થઈ, એ વાતને ત્રણ કે ચાર કલાક થયા, એ માટે અમને ખૂબ ખુશી છે અહીંના રહીશોને અને અમને કે ઠીક છે, રજૂઆત તાત્કાલિક સંભાળ્યું. હવે જે ઘટના થઈ ગઈ તે દુઃખદ જ હતી, પર એક વસ્તુ કે અમને આ ગમ્યું કે કદાચ આ રજૂઆતથી સાંભળવામાં આવીને અગાડી જતાં દરેક જણા આવી રીતના હળીમળીને દરેક ડિપાર્ટમેન્ટ, રાજ્યના અમારા નગરપાલિકા હોય કે પછી એસપી ડિપાર્ટમેન્ટ હોય, આરએનબી હોય, મળીને જો આવા કામ કરશે તો આવા પ્રોબ્લેમનું સોલ્યુશન જલ્દીથી આવશે. અને તે બદલ અમને ખૂબ ખૂબ આભાર દરેક તંત્રનું, ધવલભાઈનું, એસપી સાહેબનું અને જે બી લોકો અમારા હતા અમારી જોડે બધા જ અમારા વિસ્તારના અમે કાઉન્સિલરો ગયા હતા અને અમારી સાથે રહીશો આવ્યા હતા, એમનું સાંભળ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર.
જી, શું નામ છે આપનું અને કયા વિસ્તારમાં રહો છો તમે?
મેડમ, મારું નામ પંકજ થોરાત છે. મારી ઓફિસ અહીંયા છે એટલે હું અહીંયા જ હતો.
જી, તો આ તમારી ઓફિસ અહીંયા છે.
ગઈકાલે પણ અહીંયા હતો ને.
પંકજભાઈ, યુવા છો તમે અને અહીંયાનો ટ્રાફિક દરરોજ તમે જોતા હશો.
Yes ma'am.
ગઈકાલે જે કરુણ ઘટના બની, કદાચ આપણે અત્યારે વધારે જો એના વિશે વાત કરીએ તો રૂવાટા ઊભા થઈ જાય અને જે પરિવાર પર તો જો આ વીત્યું છે, એક માસૂમ દીકરી ગઈ છે, એમની દર્શક મિત્રો અંદાજો પણ તમે નહીં લગાવી શકો.
હમ
એ છોકરી ઘરેથી એની મમ્મી સાથે સ્કૂલે જવા માટે નીકળી હતી અને ધાર્યું પણ નહોતું એણે. જે ઘટના બની ગઈ છે એને આપણે કોઈ ટાળી નહીં શકીએ. પણ પંકજભાઈ, અમને જણાવશો કે તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યું છે, આટલી આટલી રજૂઆતો થવા છતાં, નિર્દોષોના ભોગ લેવાયા પછી, શું કહેશો તમે?
મેડમ, મેં કાલે નીકળ્યો ને તો મેં સૌથી પહેલાં કામલીભાઈને જ અહીંયા જોયા હતા. ઇન્સિડન્ટ થયું ને ત્યાર પછી કામલીભાઈ તરત જ અહીંયા આવી ગયા હતા. મેં મારી નરી આંખે જોયું છે.
જી
મને રાજકારણ સાથે મતલબમાં મેડમ આ એરિયા સાથે કોઈ લેવા દેવા નથી, પણ મારી ઓફિસ અહીંયા છે એટલે હું અહીંયા જ આખો દિવસ રહું છું.
જી જી
કામલીભાઈ તાત્કાલિક મદદે આવી ગયા હતા, પ્લસ સાંજ સુધી અહીંયા જ હતા મેડમ.
જી
મેં કામલીભાઈ જોડે મળીને ગયો કાલે, એ તો મેં મારી આંખે જોયું છે.
જી
ને સતત મેડમ કાર્ય કાર્યમાં હતા, મતલબમાં બધાની હેલ્પ કરવાનું ચાલુ હતું કામલીભાઈ દ્વારા.
જી
બાકી જે આરોપ લગાવે છે નગરપાલિકા અને આમ ને તેમ, એ બધું પાયાવિહોણા છે.
જી, એ તો હવે રાજકારણની વાત છે, પણ એક વસ્તુ કે નિર્દોષોના જે ભોગ લેવાયા છે ને, કદાચ આપણે ઝાકીરભાઈ વાત કરી કે અત્યારે આપણી પાસે તંત્રનો આભાર વ્યક્ત કરવા સિવાય કાંઈ એ જ નથી.
હમ.
પરંતુ અહીંયા એક બીજા વડીલ છે આ વિસ્તારના, એમની પાસેથી જાણીશું. શું નામ છે તમારું?
જનકભાઈ દેસાઈ.
જનકભાઈ, અમને જણાવશો કેટલા વર્ષોથી તમે અહીંયા રહો છો?
જન્મથી જ રહ્યો છું.
જન્મથી જ અહીંયા. તો તો આ વિસ્તાર તમારા માટે કંઈક, એટલે અમારે અમને જાણવા મળશે તમારી પાસેથી.
હા હા, કંઈ કહેવાનું રહેતું નથી. બરાબર.
શું કહેશો અત્યારે જે સ્પીડ બ્રેકર લાગ્યા છે?
બ્રેક લાગ્યા છે પણ બહુ નીચા છે, થોડા ઊંચા બનાવવા જોઈએ.
જી,
બીજી એક વાત છે કે સામે ટેમ્પાનું ત્યાં સ્પીડ બ્રેકર બન્યા છે, તેની સામે ટેમ્પાએ ત્યાં સ્ટેન્ડ બનાવી દીધું છે.
ટેમ્પાવાળાએ.
હા, આ જો સામે દેખાય છે.
જી, એ કોનું છે?
હા, આ ટેમ્પા જનરલી પણ ટેમ્પા મૂકી દે છે એ બધા આવીને. હવે આપણે ગામમાંથી બહાર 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 નીકળવું હોય તો એ ટેમ્પા જ પહેલાં તમને નડશે પહેલાં તો, એટલે એ પહેલાં નીકળી જવા કે સ્ટેમ્પ નહીં હોવું જોઈએ સ્ટેન્ડ એ ટેમ્પાનું.
અચ્છા, આ લોકોએ મનમાની પૂર્વક અહીંયા ટેમ્પા મૂકી દે છે.
હા, મન માને બોલવા મૂકે છે બધા, કોઈ કોઈને પૂછ્યું નથી, એમ મન માને બોલવા મૂકે આને પાર્ટી કરી દે છે, એને ઊભા જ હશે અહીંયા ટેમ્પાવાળા ભાઈ બી.
અચ્છા, આડેધડ અહીંયા પાર્કિંગ કરી જાય છે.
એમના એમના એક વાત પર પ્રકાશ પાડું, એમના એક વાત પર આજે તમે જે કહેતા છો ને, આજે સવારે અમે એની બી રજૂઆત કરી કે લારી ગલ્લા, આ બધા જ મુદ્દા આજે.
જી જી જી
એટલે મારે એવું કહેવું કે આજે સવારે જ્યારે અમે ગયા ને તો ધવલભાઈએ સંકલનમાં લઈને બધાને, સાંભળજો, એસપી સાહેબને અને નગરપાલિકાને મારી સામે જ કોન્ફરન્સમાં લઈને કે બે દિવસની અંદર પાછી લારીઓ અને આ તમામ બમ્પરો થઈ જવા જોઈએ.
જી,
હવે એટલે આપણે એટલું છે, દુઃખદ ઘટના થયેલી જ છે, એ આપણે બે નથી, પણ તે છતાં બધાએ સપોર્ટ કર્યો ને આ બમ્પર સાંજ સુધી થતાં ચાલુ થઈ ગયું ને એ વસ્તુ ને અગાડીના ભવિષ્યમાં બી આવી રીતે કામ થાય તેની આપણે એ કરીએ અને કોઈ દુર્ઘટના નહીં થાય ભગવાનથી એ મનાવીએ આપણે.
થઈ છે. જી, શું કહેશો અને પ્રજાને કોઈ સંદેશો આપશો? કારણ કે અત્યારે ટ્રાફિક છે ને હું પણ આ બધાના તમારા જે ઇન્ટરવ્યૂ લેતી હતી મેં જોયું બેફામ ગતિએ વાહન ચાલકો પણ અહીંયાથી જાય છે.
હા, બીજું કે પબ્લિકને બી થોડી ટ્રાફિક એની બિલ નથી, કાં ગાડી ઊભી રાખવી જોઈએ કાં નહીં, ગમે ત્યાં ઊભા થઈ જાય છે, પછી તેમાં બી એક્સિડન્ટ થવાના ભય રહી છે.
જી,
આવું છે.
વડીલે જે વાત કરી, જનકભાઈ, ઝાકીરભાઈ, પત્રકાર પીકેભાઈ ઠાકુર, વિનોદભાઈ અને પંકજભાઈ જેમની અહીંયા શોપ છે. વિનોદભાઈએ જે વાત કરી કે આજે જ્યારે લોકો એકત્ર થયા છે અને તંત્રએ પણ હવે કહેવાય કે સાથ સહકાર આપ્યો છે અને જે વાત હતી કે બે દિવસમાં કામ થઈ જશે, પરંતુ કહેવાય કે આજે આપણે આભાર વ્યક્ત કરીએ કે ત્રણથી ચાર કલાકની અંદર જે કામ શરૂ થઈ ગયું, ચોક્કસ જ પણે તંત્ર હવે જાગી ગયું છે. અને વિનોદભાઈ, આવનારા દિવસોમાં જેમ તમે કીધું તેમ કે પબ્લિક હવે પોતાની રીતે જાગે, ટ્રાફિકના નિયમોનું પાલન આપણે સૌ કોઈએ કરવાનું છે. આ અગાઉ પણ હું દિશા દેસાઈ અનેક વખત ટ્રાફિક બાબતે અને ટ્રાફિકના નિયમો બાબતે લાઈવ ડિસ્કશન્સ પણ કર્યા હતા ઘણા વડીલો સાથે, નિવૃત્ત ડીવાયએસપી સાથે પણ. ત્યારે પબ્લિકે પણ હવે જાગવાની જરૂર છે અને જે રીતે બેફામ ગતિએ અત્યારે પણ આપણે જોઈએ, સામે કેમેરામેન કેમેરો ફેરવશે અહીંયાથી. વિનોદભાઈ, અન્ય એક વાત તમને કહું, આજે હેવી વ્હીકલ્સ અહીંયાથી જાય છે, શું કહેશો આની માટે? ઘણા લોકોએ મને કીધું કે દિશાબેન, તમે જ્યારે પણ કોઈ ઉચ્ચ અધિકારીને કે મળો તંત્રને ત્યારે એક રજૂઆત કરશો કે ભારે વાહનો પર સુરત ને જેમ બીજા સિટીની જેમ પ્રતિબંધ લાદવામાં આવે, શું કહેશો તમે?
બેન, તમે જેમ કીધું તે પ્રમાણે આજે સવારે હું જ્યારે ગયો ને તે એસપી સાહેબ જોડે બી ટ્રાફિક સમસ્યાની સમસ્યા વિશે અમારી ચર્ચા થઈ, તો એસપી સાહેબે તરત જ કીધું કે હું તમારા પરમાર સાહેબને એમણે કહી દીધું સંકલનમાં લઈને તમારી જે વિસ્તારની સમસ્યા છે એમને કહી દો. એટલે અમે સાહેબને કીધું કે સાહેબ, બમ્પરવાળું અર્જન્ટ છે અને ત્યાં ટ્રાફિક હોમગાર્ડ મૂકી દો જ્યાં સુધી એ કંટ્રોલમાં રહી શકે. તેના પછી બી અમારી એ વાત થયેલી છે કે જેમ કે તમે કીધું કે મોટી સિટીઓની અંદર સિગ્નલ અને એની વ્યવસ્થા હોય, એટલે બાય ચાન્સ જો સિગ્નલ અને એની વ્યવસ્થા હોય તો આ બધી સમસ્યા હજુ દૂર થવાની અને સંભાવના અને એક સિટીનું સારું દેખાય અને ટ્રાફિક કંટ્રોલમાં આવી શકે છે, એવી ચર્ચા થઈ છે.
જી
હવે એના માટે બે દિવસ નથી કીધું, બે દિવસ માત્ર અને માત્ર આજે જે રજૂઆત હતી કે બમ્પર અને જે દુર્ઘટના, હા, એના માટે પેલા માટે એ લોકો સંકલન કરશે, મિટિંગમાં કરશે અને ભવિષ્યની અંદર પ્લાનિંગ કરશે.
જી સ્પીડ બ્રેકર તાત્કાલિક મુકાવા, જી, એ મહત્વનો મુદ્દો. જી, વડીલ જનકભાઈ કંઈ કહેવા માંગે છે?
હવે આ વિનોદભાઈ જે કાલે અહીંયા સ્થળ પર જ્યારે એક્સિડન્ટ થયો ને તે પોતે હાજર હતા અહીંયા અત્યારે, એટલે તરત એમને સાફી હોસ્પિટલ એડમિટ લઈ પણ ગયા, પછી ડૉક્ટરે કહ્યું તમે વલસાડ લઈ જાઓ, એટલે પછી વલસાડ સિટીમાં લઈ ગયા ત્યાં.
જી, લઈ બી ગયા.
એ સારું છે કે આવા કોર્પોરેટર છે અહીંયા તો આપણું કામ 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 થાય આવું થાય છે તાત્કાલિક.
જી,
બીજું કે એમણે ધવલભાઈને બી તરત આ અરજી આપીને આપણે સચેત કર્યા છે એનાથી, એટલે આપણું કામ જેટલું બને તેટલું જલ્દી થશે એવું આપણે આશા રાખીએ.
તંત્ર જે રીતે જાગ્યું છે ને, વિનોદભાઈ કીધું કે જે રજૂઆત કરી છે ને વાત કરીએ સાંસદ ધવલભાઈ પટેલની, તો આજે સવારે હું પણ એમને મળી અને આ બાબતે જ્યારે મેં વાત કરી ત્યારે એમણે પણ કીધું કે, અને જેમ ઝાકીરભાઈ કીધું કે આ અગાઉ પણ અનેક વખત એમણે આપણા રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈને પણ રજૂઆત કરી હતી. સૌ કોઈની મહેનત આજે આ કામની પાછળ થઈ છે, પરંતુ ક્યારે?
એક નિર્દોષ બાળકી અને હજી ગયા અઠવાડિયે જે કદાચ લખાય એની શાહી સુકાઈ નથી અને લોકોએ જ્યારે ચેનલ પર એના વિડીયો ચલાવ્યા નથી, એની અંદર જ એક અઠવાડિયામાં જ્યારે કરુણ ઘટના બની ત્યારબાદ તંત્ર જાગ્યું છે. નો ડાઉટ આપણે અહીંયાથી તંત્રને thanks કહીશું, પરંતુ આવનારા દિવસોમાં વલસાડ ખાતે આ ટાઈપના કોઈ પણ બનાવો ન બને અને કોઈ નિર્દોષના જીવ ન જાય એની હવે આપણે જોશું રાહ અને તકેદારી જે કોઈ રાખવાની છે પબ્લિકે પણ એ ચોક્કસપણે અહીંયાથી હું તમને સૌને કહું છું કે તમે જ્યારે પણ ડ્રાઇવિંગ કરો પ્લીઝ સેફલી શાંતિથી ચલાવો, કારણ કે ઘરે પણ તમારી કોઈક રાહ જોઈ રહ્યું છે. Disha Desai, Disha News, Valsad.
ચાલો, thank you.